શિયાળામાં આ શાક ખાવામાં ખૂબ જ મજા આવી જાય છે. ચલો આપણે આજે રીંગણ અને બટાકાનું શાક બનાવીશું. તો આ શાક જરૂરથી એકવાર તમે લોકો ટ્રાય કરજો. તો તમારા ફેમિલી મેમ્બરના હિસાબથી તમારે શાક લઈ લેવાના છે. તો અહીંયા મેં રીંગણ અને બટાકા મારા ફેમિલીના હિસાબથી મેં લઈ લીધું. એને નાના નાના એવી રીતે સમારીને ડાયરેક્ટ પાણીમાં આપને મૂકી દેવાના, એનાથી રીંગણ અને બટાકા કાળા ના પડે. આપણે એક સાઈડ અહીંયા મેં ઇન્ડક્શન ઉપર કુકર મૂકી દીધું અને એની અંદર આપણે સિંગ તેલના ઉપયોગ કરવાના છીએ. સિંગ તેલ ગરમ થઈ જાય પછી આપણે જીરા અને થોડીક રાઈ ઉમેરી દેવાના. અહીંયા મેં રાઈ નહીં નાખી, કેમ કે મારી છોકરીને રાઈ ગમતું નથી, એટલે મેં ઉપરથી થોડું વઘાર કરી દઈશ. અહીંયા મેં ચપટી જેવા હિંગના ઉપયોગ કરીશું અને સરસ વઘાર કર્યા પછી આ ધો ધોયા પછી આ રીંગણ અને બટાકાને આપણે ઓઇલની અંદર એડ કરી દેવાના. એને સરસ રીતે એકવાર મિક્સ કરી દેવાના. એને બે મિનિટ જેવા ખુલ્લા કુકરમાં એવી રીતે હવડાવવાનું અને મિક્સ કર્યા પછી એને થોડીક વાર ચડવા દેવાના. અહીંયા સાઈડમાં તમે જોઈ શકો છો કે આપની પાસે તુવેર છે એકદમ ફ્રેશ, અને આ તુવેરને ધોઈને આપણે રીંગણ અને બટાકા જોડે એડ કરી દેવાના. આ શાક જરૂરથી એકવાર ટ્રાય કરજો. આ શાક તમે રોટલી, પરોઠા કાં તો તમે દાળ ભાત જોડે પણ ખાવશો ને અને ભાખરી જોડે, રસ્સાવાળા શાક છે એટલે મજા આવી જશે. એકવાર જરૂરથી આ રેસીપીને ટ્રાય કરજો. એને બનાવવાનું ખૂબ જ સરળ છે. કુકરમાં આ બે વિસલમાં રેડી થઈ જાય છે. હવે મિક્સ કર્યા પછી આ મારી પાસે ચટણી હતું લસણ અને લીલા સૂખા લાલ મરચાંનું ચટણી, એની અંદર મેં એડ કરી દીધું. હવે એને સરસ આપણે મિક્સ કરવાના. જો તમારી પાસે આ ચટણી ના હોય તો કંઈ વાંધો નહીં, તમે લસણ અને લીલા મરચાંનું થોડુંક અડધા ચમચી જેવા કે એક ચમચી તમારા ટેસ્ટ પ્રમાણે કેટલા તમને સ્પાઇસી રાખવું હોય એ પ્રમાણે તમે અહીંયા એડ કરી શકો છો. હવે એની અંદર આપને થોડું કાશ્મીરી લાલ મરચાં, કલર એનાથી ખૂબ જ સરસ આવી જાય છે અને તમારે એ બિલકુલ ઓપ્શનલ છે, નહીં રાખવું હોય તો નહીં નાખવાના. અને તમારે થોડુંક લીલા મરચાંનું પાવડર ઉમેરી દેવાનું. અહીંયા હળદર અને સ્વાદ પ્રમાણથી આપણે મીઠું એડ કરી દેવાનું. એને સરસ રીતે આપણે એવી રીતે મિક્સ કરવાનો અને હવે સરસ આમ તો ચડી ગયા છે બે ચાર મિનિટમાં. હવે એક કપ પાણી એની અંદર આપણે ઉમેરી દેવાનો. પાણી ઉમેર્યા પછી આપણે કુકરની લીડને લગાવી દેવાનો અને બે વિસીલ આવે તો આપણે કુકરને બંધ કરી દેવાના, ફ્લેમને આપણે બંધ કરી દઈશું. અને આ જોઈ શકો છો કે કેટલા સરસ દેખાઈ રહ્યા છે. એ જે જોવામાં જેટલું મસ્ત લાગી રહ્યા છે ને એટલા ખાવામાં બી ખૂબ જ સરસ હોય છે. હવે આપણે લીડ બંધ કરીશું, બે વિસીલના વેટ કરીશું. બે વિસીલ પછી આપણે ફ્લેમ બંધ કરી દેવાના અને કુકર ઠંડા પડે પછી કુકરને ખોલીને જોઈ લેવાનું. આ સબ્જી ખરેખર ખૂબ જ સરસ થઈ જાય છે. એને ચડવામાં પૂરા આખો સબ્જીના રેસીપીમાં તમને સાતથી આઠ મિનિટ લાગે છે. આ જોઈ શકો છો. જો તમને રસ્સા ઘટ કરવું હોય તો થોડુંક આપને બટાકાને આવી રીતે થોડું દબાઈને સરસ મિક્સ કરી લેવાનું, એનાથી રસ્સા ખૂબ જ સરસ ઘટ થઈ જાય છે અને આ શાક રોટલી કે ભાખરી જોડે ખૂબ જ મજા આવી જાય. આ શિયાળામાં સાઈડમાં તમે થોડુંક ચટણી લસણના મૂકી દો તો મજા આવી જાય છે આ ખાવામાં. જરૂરથી એકવાર આ રેસીપીને ટ્રાય કરજો. એમાં ગરમ મસાલા કે કોઈ પણ જાતની મસાલા મેં બિલકુલ બી એડ નહીં કરી. આવી રીતે આ શાક ખૂબ જ સરસ થાય છે. જો તમને ગમતું હોય તો થોડુંક શાકમાં ગોળ અને લીંબુને જરૂરથી એડ કરજો. જો તમને આ શાકની રેસીપી ગમી હોય તો એને તમારા ફેમિલી એન્ડ ફ્રેન્ડ્સ જોડે શેર કરજો. ફર્સ્ટ ટાઈમ છો ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ઓલ નોટિફિકેશન બેલને જરૂરથી ટચ કરજો, જેનાથી મારા બધા વિડીયોના નોટિફિકેશન તમને મળી જશે. કોમેન્ટ કરીને બતાવજો કે તમને કેવી લાગી આ શાકની રેસિપી. જો હાઇપ્સની ઓપ્શન આવતું હોય તો હાઇપ જરૂરથી આપજો અને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.